નડિયાદ નગરપાલિકા ડ્રેનેજ વિભાગના વાહન સ્કૂલના બાળકોને કરાવી રહી છે જોખમી સફર. પાલિકાના મલ્ટીપર્પઝ જેટિંગ વાહનમાં લઈ જવામાં આવી રહ્યા છે સ્કૂલના બાળકો. ડ્રેનેજ વિભાગનો ડ્રાઈવર સરકારી વાહનનો ઉપયોગ સ્કૂલના બાળકોને લઈ જવા માટે કરવામાં આવી રહ્યો છે અને સમગ્ર મામલાના દ્રશ્યોના કેમેરામાં કેદ. જ્યારે આ મામલે ડ્રાઈવરને પૂછવામાં આવ્યો તો તેના દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યા. વાહનની પાછળની સાઈડે કેમના વિદ્યાર્થી ચડ્યા તેની પોતાને કોઈ જાણકારી નથી.